તું જો યારે આખી દુનિયા.
કોઈ દેખાતું જ નહીં. કાલે દાબીન પારો લઈ ગયો તો આજે દાબીન પારો લઈ જાવું છે. હેડો. આ તો દાબીન પારો પાંચ ચાર જણા ઉપડાવે નહીં હો. આ તો નહીં હારું, આ તો ભેંસું ખાહી જ નહીં. કાલ લીધી જ નથો જ લેવો છે. આ ઊભી ખારી હારી મજા આવી જાય. સારી જડી, સારી જડી, મસ્ત મસ્ત સારી જડી. આ સાહેબ છે ને મસ્ત મારો બધો છે. હારું હોય મેલવા લે. મસ્ત મસ્ત સારી જડી. હા, મેં તો આ તો છે ને કાલના કરતા મોટો ભારો લઈ જાવો છે. કાલ ભારો લઈ ગયો હતો ને 1.5 લીટર દૂધ વધારે કાઢ્યું તું અને 4 લીટર પૂરું કરવું છે. મજા આવી જાય. ખૂબ સાર છે મારી બેટે. આ હે મારો આરક આગળ વાજે મને તો બસ સાર છે. આ તો મેળ પડી ગયો છે. ખરા બપોરનું કોઈ આવશે ને અને મજા આવી જાય,
ઓહો, મારો બડો આ ભૂંડરા જેવું શું કકડા હોય?
મજા આવી જાય સાર વાટવાની વાત તો.
ના, મારા બડો આ ગટુડો શું કરે હોય?
કેમ છે?
શું કરો ભાઈ હોય ખરાબ બપોરા ના?
સાર લેવા હતો.
કેમ એટલે ધણીને કીધું કે એમનો ડાયરી ખરાબ બપોરા ના આવ્યો એમ?
હું તને કી ના આવ્યો. હું કાલે પારો લઈ ગયો હતો, પછી દાબી લઈ ગયો હતો કે હજી 1.5 લીટર દૂધ વધારે કાઢ્યું. આજ તો છે ને આવડો લઈ જાવ 4 લીટર પૂરું કાઢે.
ના, ખરાબ બપોરા ના. આ ઢોરાની સાર થોડી મેચી હાલ બપોરા ના તો બોગાળતો હશે બેઠા બેઠા.
એ તો બધાને વખતે અમારે છે ને હવે ટેમ જ ચો છે.
એવો છે એમ?
ઓય.
હારું હેડો તાર, લ્યો તાર હો કોઈ.
હારો તમે છે ને અમે સાલે તમે જો સુખ શાંતિ ઘેર હો.
એ હારું હેડો.
એ જો અમે સાલ લેજો અને પારો ઉપડાવ આવજો પાછો.
હા,
મજા આવી જાય. ખૂબ સાર છે. આ થોડા કોતરા બટવા દે છે. પાડન રોકવા થાય ને દૂધરા તો હું પેલું નો છે.
મારો શું મારા ક્ષેત્રમાં સાર કોણ લઈ જાય છે? આ તો આર્ય જ ચોર હશે. મને હવે હળવે હળવે ખબર પડી છે. આમ ચોર તો હાર્યો જ હશે લગભગ. આ કાયમે ચોરી જતો તો એ રે હાર્યો જ હશે. મારે ચકાજીને કહેવું પડશે. ચકોજી આવતા એવું મો કોઈ ચોક હોતા. એ ચકાજી, ચકાજી, એ ચકાજી, એ ચકાજી, શું કરો છો?
હા, અલા ઝારમાં ઓટો મારવા મારે આપણે સારી કોક આવી સારી વાઢી છે મારે.
એમ?
હવે તમે જ્યાં ભૂલા પડી ગયા તડકાના, સમજો?
હું તો વજો આવો રોમ રોમ.
હા, તમે તડકાના જ્યાં ભૂલા પડી ગયા?
હું તો ઓટો મારવા જતો, મારે બે ત્રણ દાડાથી કોક અખાણી આખણી જાર વાઢીને જતું રહેશે, એટલે કીધું જોતા વારે ઓટો મારતા વારે કોઈ
હા, મારે સારી માં આવે, મારે ટાવા પાડી ઝારે ને ઝારે લઈ જાય છે.
એવું છે એમ.
હા,
તો પેલા ગટુડું મારું એટલું છે કે લેરું છે એ રીત નહીં હોય.
કોણ
ગટુડું છે એક જણું છે.
સાર અમાર મોય?
હવે પેલો ગટુડું ગટુડું ઓળખો? હવે પેલો ગટુડો રે ઓળખો તો એ રહ્યો છે.
હા, અને અમાર મોય છે એમ?
હોય હોય એ જેઠા જેઠા વાર અઢાર હતા.
તમે ચાર જોયા તો
મેં કે હીરો કે મેં કીધું છે કે ચકાજી એમ કહેતો હતો.
ચાર કીધું મારે, મને તો કોઈ ખબર નહીં. હું તો હમે ચાર આ કાલનો વાર રાખું છું, ચાર પોદાડે સારું હટી જાય છે.
એવું છે એમ?
હા,
તો તમારા હારે જ વાઢી જતા છે. હવે કે ભણતા હું આવું પછી હોય લેરો હાલ તમે તાર
છે જ મોય. હા, તો હાલ તો હોટી, હાલ તો હજી હોટી હોટી મારવા પડશે મારે.
ખોટી ખોટી પણ મહિનો છે તમે?
ના ના, નહીં મારો, એમ થોડોક કાઢી આવો, ખબર પડે કે.
ના ના મહિનાનો
હાલો લઈ જાઓ, હું મારી લાવો. હેડો હેડો.
શોખ શોખ બેઠા હતા મારા બેટા સોપડી કૂતરાને દોડતું રે કથાડાનો.
હા બેટો, હારે જ ચોર હશે તો પેલા હાસુ કિંગ ગયા સોમલાજી કે મા તમારે મોય તો ચોર હારે જ હોવા જોઈએ. શી બાજુ કીધું? આટલામાં છે કીધું. હા, સાર તો પડી છે વાઢેલી. હવે આ એની વાઢી છે કે તાજી વાઢેલી? હવે આ તાજી વાઢી છે. મારે બધું કેવડું જીવ છે, બોલવું નહીં ને હીરમ મારો છે ને, દેખાતું નહીં. એ આ કેવું પડ્યું છે મારો છે, આ કેવું પડ્યું છે? એ એ શું કરે?
હા, હું તો તાપનો ઊંઘ્યો તો.
કેમ તાપના ઊંઝાઈ હોય?
હું કોઈ ક્ષેત્રમાં જતો હતો કે
આ કરંટ બરંટ આલે હોય નહીં, આ ઝાટકો આલે નહીં દેખાતું તમને?
આ ઝાટકો છે, મેં કીધું એમને તાર પહોંચવા છે.
અને તારે મરી જાય તો પડી પડ્યું.
મને ઊંઘવા દે, તમે જો તમારે કુવેડો
અને તો આ પેલું સાર ક્યાં વાટી છે?
સાર તો પેલા છોકરા રમતા જ ને તો પેલા એને.
ક્યાં રમતા હતા? અને પેલા ઝાડના ભારો કરી મિલ્યો ચીડી, પેલા ઝાડના ભારો કરી મિલ્યો
હા, જાનો પારો તો હું શું કામ કરું
તો પેલા ભારો કઈ મિલ્યો કે નહીં મિલ્યો?
એ તો મને ખબર નહીં.
અને તમે કોઈ ભેગું શું હોય?
મને તો એક ભાઈ ભેગા થયા હતા વણાજ, પણ એ તો આપડા કુએ જતા હતા.
આ શું છે? આ
આ તો વાસી છે.
કેમ ઓછી રાખી?
આનું તોતરા કાપવા હતો હોય.
પોતાના કાપે ઝાડ કાપે છે?
ના, તોતરા હાર્યા ને આ કીધું થોડીક ડોબક હોય ને એવું બધું લઈ જવું.
હા હા, તડકાના તડકાના આવેલા છે, ખબર પડતી નહીં, પણ ખબર પડતી નહીં. બસ તડકાના આ ઝાડને બારી ભાજી ભાજી ભારા કરી ભારા કરી કરી ભારા કરી કરી ખબર શું શું પણ
પણ મારી વાત તો પણ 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 વાત કહું, તમારા ભારમાં જો બોજે બતાવજો.
આ સાહેબ વાઢે નહીં પડી.
આ આમ આ મારો
હેટ હેટ હેટ. આ કેમ વાઢી?
આટલી સાર મેં વાટી હતી. પણ પણ
તો પેલા પેલા ભારે ભારા ભારા કઈ મિલે, ખબર પડે, ખબર પડે છે.
અલા અલા પણ મારી વાત તો કોને.
હા, ખબર પડે,
અલા પણ આ તને ભારો દેખાય, તને ભારો દેખાય?
ખબર પડે છે. હા, શું આ ભારો તો પેલા ભારો પડે મારો વાઢેલો તો બસ ખબર તડકાના તડકાના દૂધ બસ ખબર પર નહીં.
આ એકદમ મારા તાપલો હાથમાં, તાપલો હાથમાં છે. અને
મારું બેટું,
એક તો સારે સુરી જાય છે ને ઉપર તો મારવો છે પાછો.
મારા બેટા, આ તો ગોઠા છે. લે, ઉડતો ઉડતો.
ચિયો આવાજ તો મિલાવે.
એટલે અરે શું ભૂંડરો લડાઈ છે? શું લડાઈ છે લે મોય?
ભૂંડરો છે કે મોણસ્યો છે?
શી ખબર આ હારો ધડા ધડ બોલે છે.
મારા હોય છે. એ છોડો છોડો છોડો.
હા, શું છે પણ?
શું છે પણ?
શું છે તમારે?
આ તો મારો છે, આ તો મારો છે.
બસ, હા હા હા, શું છે?
શું છે પણ?
હા,
શું શું ભાઈ?
હા,
ચમ આ
તમે અરે લડો છો
આ કોઈ ને તોતરા લેવા હતા ને
આ તડકા, આ તડકાનો સાહેબ
હે?
મારો મારવા ડૂબો.
એટલે પણ તોતડા જગા લેવા આવે, તમે આવું કેમ કરો? આપણે સારવાર લેવા જાય.
વાતના લેવાના નહીં આવતા.
હે,
આ તો સારું, આ જો ગયા, આ સારી વાડી, આ જારી જારી વાડી નાખું છું.
પણ જો, પણ અત્યારે પારો
હા તો વાત છે.
પેલો જારનો ભારો કર્યો,
નહીં બોજો એટલે મેં પારો
હે,
પેલો જારનો ભારો કર્યો,
બોજો નહીં મેં
એટલે પણ તમારે તો તાપનું સાર લેવાનો જ મરી જવા તો આમ. હે,
પેલે ભારો કર્યો, ઝાડનો ભારો કર્યો પેલે.
પારો તો બોજી દો ભાઈ, મારવો છે પાછો.
પણ લે ઉભા ઉભા, ચોરી કરે ઉપરથી મારવા આવો છો, મેળ આવે?
પણ અમને તમે ઉપરથી ચોરી કરવા આવે, ઘર ધણીને મારવા તો ચો મેળ આવે?
દાદા કરી પડે.
એ તમે હેડ પર આવતો મને.
હા,
હા, ઈરો
મારે
પાછો લે, લે પાછો, છોડ દે, છોડ છોડ દે.
મારજે પાછો. ઉભા રાખે લે કઈ, ઉભા રહો, ઉભા.
તો
અમે તમે લે સાલ લેવા આવ્યા તો પાત્રો.
જીવણજી, અરે તો અમે ચોરી છે, આપણે ક્ષેત્રમાં એક દાડો આવીને ભાડો લઈ ગયા હતા.
હે
હવે અમે જોયા હતા.
એ તો હું નતો લ્યા,
લે આયા.
તો કોણ હતું?
એ તો બીજો હતો.
ખબર નહીં પડતી,
ઓહો, હા, મત મારો, મત મારો.
પણ વાત કહું,
હે, તાર તાર લઈ જ છે તમે હેડો
બસ ખબર જ પડતી નહીં.
સાર તો હું આજે લઈ અને કાલે લઈ.
પરા. હમ લે હે,
આ હરામી તો સોર છે, સોર. આખો રાખતો જ નહીં, આ સારી ચોર રાખતો જ નહીં હરામી. અખણ અખણ સારી વાટી જાય છે.
રાતની અરે વાટે ના, રાતની વાટે,
હા,
સાર તો લેવી છે દાદા કરીને સાર લેવી છે.
રાતની વાટે.
હવે આ જોજો, અરે તમે ઊભા થા ને, તમે ઊભા થા.
હવે મેં એક દાડો જોયા હતા આપણે.
હો હો હો, લાવો હવે.
હે, હા તો
હા, હું લઈ લઈ.
હે,
હવે છે ને આપણે ક્ષેત્રમાં હારે અમે ઘર ધણી છો બેઠા ને, હવે હવે આપણે ધોઈ નાખા, આપણે મોય કોક દાડો આવે ચોરી કરવા.
હે,
થોડોક મારો એટલે આવે ના કજી.
હવે હે
હા,
વાહ,
પકડ પકડ.
એટલે આ ઉડી હેડે ચો જડશે નહીં હવે જાહેરમાં. તમે આમ આવો ચકાઈ, હું હમણાં આવું ખોળો હોય.
બસ ફાળવા પડે.
મારા ઓછી હવે ગોતવો કાઠો તો અંદર
આ જાહેરમાં પેહી ગયો, ચો જડશે હવે
મારા ઝાડની કાઠે કરે મારા
ન્યાસો ન્યાસો છે પાછું.
તારી.
એટલે ભૂંડરી ગયેલી છે મારે, આમાં હો રાખજો.
સબ જે પેલો જો એને ખાય તો સારું.
એ
આવ્યું ભૂંડ, આવ્યું આવ્યું આવ્યું, હમણાં આવ્યું આવ્યું આવ્યું.
ફોડ દે.
પેલો જાય.
જાય.